ચાંદી વેચાણ કરી આપવાના બહાને જ્વેલર પાસેથી ચાંદી લઈને તેનું પેમેન્ટ નહીં કરીને 36.54 લાખ રૂપિયાની છેતરપિંડીના ગુનામાં સલાબતપુરા પોલીસે આરોપી પતિ પત્નીની ધરપકડ કરી છે. બેગમપુરા મુરગવાન ટેકરા વિસ્તારમાં રહેતા મુઝફ્ફર કાદર રંગવાલા પત્ની સાથે મળીને સોના ચાંદીનો વેપાર કરે છે. આરોપી મુસ્તાફા જૈનુર રંગવાલા તેની પત્ની અલ્ફિયા મુઝફ્ફરના દૂરના સગા થાય છે. તેઓ પણ સોના ચાંદીનું ટ્રેડિંગ કરે છે. એપ્રિલ 2021માં અલ્ફિયાએ મુઝફ્ફરની પત્નીને કહ્યું હતું કે ખૂબ જ સારી કિંમતે ચાંદીની પેટીનું તે વેચાણ કરી 7 દિવસમાં પેમેન્ટ કરી આપશે. અલ્ફિયા તેના પર પતિ પર વિશ્વાસ થતાં મુઝફ્ફરે જાંગડ પર બે સિલ્વર બાર મળીને 47,28,000 રૂપિયાની ચાંદી અલ્ફિયા તેના પતિને આપી હતી. મુઝફ્ફરે રૂપિયા માંગતા માત્ર 10,75,000 રૂપિયા આપ્યા હતા અને બાકીના 36,54,000 રૂપિયા આપ્યા ન હતા. તેઓએ ચાંદી પણ પરત કરી ન હતી. તેથી મુઝફ્ફરે બેગમપુરામાં રહેતી અલ્ફિયા, તેના પતિ મુસ્તફા તેમજ તેમને મદદ કરનાર ઇદ્રિસ ડોક્ટર વિરુદ્ધ સલાબતપુરા પોલીસમાં જે તે સમયે છેતરપિંડીની ફરિયાદ નોંધાવી હતી. પોલીસે અગાઉ આરોપી ઇદ્રિસની ધરપકડ કરી હતી, જે હાલ જામીન મુક્ત થયો છે. સલાબતપુરા પોલીસે આ મામલે ઠગ દંપતી મુસ્તફા, તેની પત્ની અલ્ફિયાની પણ ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અઝર કુરેશી, રિટર્ન news.